નગરપાલિકાની ચૂંટણીમાં તળાજાના જુદા જુદા બૂથ ઉપર શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાન યથાવત. ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકાના ચૂંટણીમાં ખરાખરીનો જંગ જામ્યો છે. 28 સીટ ઉપર 59 ઉમેદવારો મેદાને છે, ત્યારે આજે સવારે 7 વાગ્યાને લઈને મતદાન શરૂ કરવામાં આવ્યું છે. જો કે તળાજા શહેરમાં પોલીસ અધિકારી દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાન થાય તે માટે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસ અધિકારી દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. મતદાન દરમિયાન મોટી ઉંમરના વૃદ્ધ વડીલો પણ મતદાન કરી રહ્યા છે અને કેન્દ્રવતી શાળા નંબર 3 સહિતના જુદા જુદા બૂથ ઉપર શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાન યથાવત રહ્યું છે.